SMIMER એટલે કે SMIMER. સ્મીમરમાં એસનો અર્થ સુરત, એમનો અર્થ મ્યુનિસિપલ, આઈનો અર્થ ઇન્સ્ટિટ્યૂટ, બીજી વખત એમનો અર્થ મેડિકલ, ઈનો અર્થ એજ્યુકેશન અને આરનો અર્થ રિસર્ચ થાય છે. આમ સ્મીમરનું full form Surat Municipal Institute of Medical Education and Research થાય છે. સ્મીમરમાં એસનો અર્થ સુરત, એમનો અર્થ મ્યુનિસિપલ, આઈનો અર્થ ઇન્સ્ટિટ્યૂટ, બીજી વખત એમનો અર્થ મેડિકલ, ઈનો અર્થ એજ્યુકેશન અને આરનો અર્થ રિસર્ચ થાય છે. આમ સ્મીમરનું full form Surat Municipal Institute of Medical Education and Research થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.